નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 2જી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર વિશે. સૌથી પહેલા સ્ટાર્ટિંગમાં આપણે એમસીક્યુ વિશે ચર્ચા કરીએ છીએ અને લાસ્ટમાં આપણે થોડાક વન લાઇનર ક્વિઝ છે એ આપણે લાસ્ટમાં સ્ટડી કરીએ છીએ. તો એમસીક્યુની અંદર આપણે ડિટેલમાં ચર્ચા કરીએ છીએ અને અમુક ક્વેશ્ચન એવા હોય છે કે જેમાં બહુ વધારે પડતી ડિટેલમાં ચર્ચા કરવા જેવી હોતી નથી, તો એવા ક્વેશ્ચનને આપણે વન લાઇનરની અંદર સ્ટડી કરીએ છીએ. તો લગભગ 6-7 વન લાઇનર ક્વેશ્ચન હોય છે ડેઇલીના અને બાકીના ક્વેશ્ચન છે 7-8 જેટલા એમસીક્યુ હોય છે. ટોટલી એક દિવસના 15એક જેટલા ક્વિઝ આપણે કરી લઈએ છીએ, 10થી 15 ક્વિઝ સુધી આપણે કરી લઈએ છીએ. ક્લિયર? બાકી આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે, આપણી લેક્ચરની પીડીએફ તમારે જોઈતી હોય અથવા તો ઈ બુક્સ, આ ઉપરાંત ટેસ્ટ સિરીઝ છે, વર્તમાન પત્રિકા છે, આ બધું જ કન્ટેન્ટ તમને એપ્લિકેશનની અંદર આપણો કોર્સ બાય કરશો એમાંથી મળી જશે. આપણા જે કરંટ અફેર છે, બરાબર, એ બધી જ એક્ઝામને અનુલક્ષીને તૈયાર કર્યા છે. જીપીએસસીની પરીક્ષાઓ આવશે હમણાં, એમાં પણ તમે ફોર્મ ભરવાના જ છો, બરાબર. હાઈકોર્ટની જે રિક્રુટમેન્ટો આવી છે એમાં કેટલાકે ફોર્મ ભર્યા હશે. આ ઉપરાંત psi constable ના પણ ઘણા લોકોએ ફોર્મ ભરેલા હશે. બધી એક્ઝામને અનુલક્ષીને ધ્યાનમાં રાખીને કરંટ અફેર તૈયાર કરેલા છે. જે ગૌણ સેવાની ગ્રુપ એ, ગ્રુપ બીની મેઇન એક્ઝામ આવવાની છે એને અનુલક્ષીને પણ આપણે આ કરંટ અફેર છે તૈયાર કરીએ છીએ. તો દરેક એક્ઝામને ધ્યાનમાં રાખીને હું અહીંયા કરંટ અફેર તૈયાર કરું છું. હવે કોઈ સ્પેસિફિકલી કોઈ એક્ઝામ માટે અલગથી કોઈ કરંટ અફેર ના આવવાના હોય, કરંટ અફેર છે દરેક એક્ઝામ માટે સેમ જ હોવાના છે, બરાબર. તો એવું કોઈ ન કહે કે ભાઈ આમાં ગૌણ સેવાના માટે અલગ કરંટ અફેરનો કોર્સ આવશે કે ભાઈ psi constable ના અલગ કરંટ અફેરનો કોર્સ આવશે, એવું નહીં આવે, બરાબર. કરંટ અફેરનો કોર્સ છે જે એ રેગ્યુલર છે, બરાબર. દરેક એક્ઝામની અંદર કરંટ અફેરનું કન્ટેન્ટ છે સેમ જ હોવાનું છે, કોઈ પણ પ્રકારનો ફેરફાર હોવાનો નથી, બરાબર. જેટલું મને લાગે છે કે જ્યાં મારે તમને ડીપમાં કહેવાની જરૂર છે ત્યાં ડીપમાં કહું છું, બરાબર. અને જ્યાં એવું લાગે કે અહીંયા બહુ વધારે પડતી ચર્ચા કરવા જેવી નથી ત્યાં હું વધારે ચર્ચા કરતો નથી, બરાબર. હવે ક્વેશ્ચન મારો સૌથી પહેલો વાંચો તમે અહીંયા, બરાબર. તાજેતરમાં જ આઈએમએફ દ્વારા જાહેર કરવામાં આવેલ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ રેડીનેસ ઇન્ડેક્સમાં ભારત કેટલામાં ક્રમ ઉપર છે? ક્વેશ્ચનની અંદર જ એક માહિતી આવી ગઈ કે ભાઈ અહીંયા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ રેડીનેસ ઇન્ડેક્સ છે કોણે આપ્યો છે? તો આ આઈએમએફ આપ્યો છે. હવે ઘણા લાંબા સમયથી કરંટ અફેરની તૈયારી કરતા હોય ને એને આઈએમએફ શું છે એ કહેવાની જરૂરિયાત ન હોય મારે, બરાબર. આઈએમએફ એટલે કે ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડ, બરાબર. તો જે લોકો લાંબા સમયથી તૈયારી કરે છે ને આ બધી વસ્તુ મોઢે હોય, પરંતુ ઘણા લોકો એવા હશે કે જે લોકો પાસ આઉટ થઈને પહેલી વખત આ લેક્ચર જોતા હશે, તો એ લોકો માટે થઈને મારે આ બધું બોલવું પડે, બરાબર. તો આઈએમએફ એટલે કે ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડ, બરાબર. એમના દ્વારા આ રેન્કિંગ જાહેર કરવામાં આવી છે. ભારતનો ક્રમ આમાં છે એક 72મો. કેટલામો છે? 72મો ક્રમ છે ભારતનો. ક્લિયર? બાકી આ રેન્કિંગની અંદર કુલ કેટલા દેશોને સમાવેશ કરવામાં આવ્યો છે?
ભારતનો સ્કોર કેટલો છે, આવા ક્વેશ્ચન પણ આમાંથી પૂછી શકાય. તો જે જે અગત્યનું મને લાગ્યું છે બધું જ અહીંયા લીધું છે. જેમ કે આ રેન્કિંગ છે આઈએમએફે તૈયાર કરી છે, ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ દ્વારા આ રેન્કિંગને તૈયાર કરવામાં આવી છે. આની અંદર છે 174 દેશો છે એને સ્થાન આપવામાં આવ્યું છે. 174 દેશોને ભેગા કરી નાખી રેન્કિંગ તૈયાર કરી છે. ભારતનો ક્રમ આમાંથી 72મો છે. પરફોર્મન્સ આમ જોવા જઈએ તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની બાબતમાં બાકી બધા દેશોને કમ્પેર કરતા 100 દેશો કરતા આપણું સ્થાન થોડુંક સારું છે એમ માની શકીએ, બરાબર. 72મો ક્રમ છે એટલે આમ જોવા જઈએ તો ઓવરઓલ પરફોર્મન્સ એવરેજ કહેવાય, બરાબર. બાકી આની અંદર ભારતનો સ્કોર છે 0.492. આ સ્કોર ખાસ તમારે યાદ રાખવાનો છે જે લોકો GPSCની તૈયારી કરે છે અને ગૌણ સેવાની મેન્સની તૈયારી કરે છે એ માટે, બરાબર. તો આ બે લોકો આનો સ્કોર પણ યાદ રાખશે, બાકી કોઈ યાદ રાખવાની જરૂર નથી. constable માં આટલું બધું ડીપમાં ન જાય, બરાબર. ત્યાર પછીની વાત કરીએ તો પ્રથમ ક્રમ ઉપર છે આમાં સિંગાપોર છે, બરાબર, એનો સ્કોર 800 છે. બીજા ક્રમ ઉપર ડેનમાર્ક છે, ત્રીજા ક્રમ ઉપર અમેરિકા છે. તો ટોપ 3 રેન્ક પણ તમારે યાદ રાખવાના છે, એ પણ યાદ રાખજો. ક્લિયર? એના પછીનો ક્વેશ્ચન આપણી સામે આવી ગયો છે. રિમ્પેક એક્સરસાઇઝનું આયોજન હાલમાં જ થયેલું છે. આમાં ભારતના કયા જહાજે ભાગ લીધેલો છે? અગાઉ પણ મેં આનું રિપીટેશન કરાવેલું હતું, બરાબર. આ રિમ્પેક એક્સરસાઇઝ છે, બરાબર, આ અમેરિકાના હવાઈમાં થવાની છે, બરાબર, એ પણ આપણે યાદ રાખજો. અમેરિકાના હવાઈમાં આ એક્સરસાઇઝ થશે, બરાબર. અને આ એક્સરસાઇઝની અંદર છે ભારતનું આઈએનએસ શિવાલિક છે એ ભાગ લેવાનું છે. રિમ્પેક એક્સરસાઇઝની અંદર કોણ ભાગ લેશે? શિવાલિક. આ શિવાલિકે બીજા પણ એક યુદ્ધ અભ્યાસમાં ભાગ લીધો છે, એનું નામ છે જીમેક્સ, બરાબર. આ જીમેક્સ છે એ આપણે કોની વચ્ચે થયો છે? જાપાન અને ભારતની વચ્ચે, બરાબર. આ પણ આપણે યાદ રાખશું, મેરીટાઈમ એક્સરસાઇઝ છે, ભારત જાપાન વચ્ચે થઈ છે. ક્લિયર? તો એમાં પણ આઈએનએસ શિવાલિકે ભાગ લીધો હતો, રિમ્પેકમાં પણ આઈએનએસ શિવાલિકે ભાગ લીધેલો છે. આ બંને એક્સરસાઇઝની અંદર આણે ભાગ લીધો છે, એટલા માટે ખાસ યાદ રાખજો. તો અહીંયા રિમ્પેક એક્સરસાઇઝ છે, અમેરિકાના હવાઈમાંનું આયોજન અમેરિકા દ્વારા જ કરવામાં આવેલું છે, બરાબર. વિશ્વની સૌથી મોટી આ ઇન્ટરનેશનલ મેરીટાઈમ એક્સરસાઇઝ છે. તો આ રિમ્પેક છે એ પણ મેરીટાઈમ એક્સરસાઇઝ છે, જીમેક્સ છે એ પણ મેરીટાઈમ એક્સરસાઇઝ હતી, બરાબર. રિમ્પેકની કેટલામી આવૃત્તિ હતી એવું પણ પૂછી શકે છે, તો 29મી આવૃત્તિ હતી, એ ખાસ યાદ રાખજો રિમ્પેકની. ઓકે, બાકીનો ક્વેશ્ચન એવો પૂછે કે ભારતનું કયું જહાજ ગયું હતું, તો શિવાલિક ગયું હતું, બરાબર. અને આ ક્યાં ડિપ્લોય થયું હતું? સાઉથ ચાઇના સી અને પેસિફિક ઓશિયનમાં તૈનાત થયું હતું, પ્રશાંત મહાસાગરમાં તૈનાત કરવામાં આવેલું હતું. ક્લિયર? તો એ વસ્તુ યાદ રાખજો. થીમ પૂછી શકે.
એની થીમ હતી 2024 માટે જે રાખી હતી એ છે પાર્ટનર્સ ઇન્ટિગ્રેટ એન્ડ રેડી, બરાબર? તો આ એની થીમ છે. બાકી જીમેક્સ એક્સરસાઇઝની પણ વાત કરીએ, એમાં પણ આઈએનએસ શિવાલિકે ભાગ લીધો. ભારત અને જાપાન વચ્ચે એક્સરસાઇઝ થઈ હતી. હાલમાં જ ભારતે ફાઇનલમાં કોને હરાવીને આઈસીસી T20 world કપનું ટાઇટલ જીતી લીધું છે? તો ભારતે ફાઇનલમાં જેમને હરાવ્યું એ છે સાઉથ આફ્રિકા. ઓપ્શન ડી અહીંયા આપણો કરેક્ટ આન્સર થશે. સાઉથ આફ્રિકા છે એને ભારતમાં હરાવ્યું અને ભારતે T20 world કપનું અત્યાર સુધીમાં કેટલામી વખત ટાઇટલ જીત્યું છે? બરાબર? તો ભારતે અત્યાર સુધીમાં બીજી વખત ટાઇટલ જીત્યું છે. સૌથી પહેલી વખત ક્યારે જીત્યું હતું? સૌથી પહેલી વખત જીત્યું હતું 2007માં, બરાબર? અને ત્યારે ફાઇનલમાં કોને હરાવ્યું હતું? ત્યારે ફાઇનલમાં હરાવ્યું હતું પાકિસ્તાનને, બરાબર? એ પણ યાદ રાખશું, બરાબર? પાકિસ્તાનને હરાવ્યું હતું. અને આયોજન ક્યાં થયું હતું? બરાબર? આયોજન એ ટુર્નામેન્ટનું થયેલું હતું એ સાઉથ આફ્રિકાની અંદર થયેલું હતું, બરાબર? અહીંયા આ જે ટુર્નામેન્ટ આપણે જીતી, ફાઇનલમાં સાઉથ આફ્રિકાને હરાવ્યું, આ ટુર્નામેન્ટનું આયોજન થયું હતું વેસ્ટ ઇન્ડિઝમાં. એકચ્યુઅલમાં 2024નો જે આઈસીસી વર્લ્ડ કપ હતો એ બે લોકેશન ઉપર આયોજન થયો હતો, બરાબર? એક તો હતું અમેરિકા, બરાબર, અને બીજું હતું વેસ્ટ ઇન્ડિઝ. તો વેસ્ટ ઇન્ડિઝમાં આનું આયોજન થયું હતું, જે ફાઇનલ મેચ રમાઈ હતી એનું. વેસ્ટ ઇન્ડિઝમાં કઈ જગ્યાએ આયોજન થયું હતું? તો કે કિંગસ્ટોન ઓવલ સ્ટેડિયમમાં આનું આયોજન થયું હતું, જે બાર્બડોસ ખાતે આવેલું છે. તો આ પણ વસ્તુ યાદ રાખશું, બરાબર? વેસ્ટ ઇન્ડિઝ છે આખા ઘણા બધા દેશોનો ગ્રુપ મળીને બનેલું આખું એક કન્ટ્રી છે, જેને વેસ્ટ ઇન્ડિઝના નામથી ઓળખાય છે. એમાં બાર્બડોસ પણ આવે છે. તો જે ફાઇનલ મેચ રમાય વેસ્ટ ઇન્ડિઝના બાર્બડોસની અંદર રમાઈ હતી, બરાબર? બાર્બડોસ પણ એક કન્ટ્રી તરીકે ગણવામાં આવે છે. ક્લિયર? એ વસ્તુ યાદ રાખજો. બાકી ભારત આમાં વિજેતા બન્યું છે. કેટલા રનથી વિજેતા બન્યું? આ મેચ બધાએ જોઈ હશે, બરાબર? 7 રનથી વિજેતા બન્યું હતું. એકદમ જે આપણે જીત્યા છે આ મેચ, એનો પૂરેપૂરો ફાળો છે આપણા ભારતના બોલરોને જાય છે, બરાબર? તો આપણા ભારતીય બોલરોનું પણ ખૂબ સારું પરફોર્મન્સ હતું, જેના કારણે આપણે આ મેચ જીત્યા છીએ, બરાબર? એકદમ એવું આપણને શીખવે છે કે કોઈ પણ પરિસ્થિતિમાં હાર ન માનવી, બરાબર? તો એવી મેચ હતી આ, બરાબર? I hope કે તમે આ મેચ જોયેલી હશે, બરાબર? બાકી ફાઇનલમાં સાઉથ આફ્રિકાને પરાજય આપીને આપણા ટુર્નામેન્ટનું ટાઇટલ જીતેલું છે, ઓકે? અને આ ટુર્નામેન્ટની અંદર છે જે સૌથી વધુ રન બનાવ્યા હોય કોઈ ખેલાડીએ તો એ વિરાટ કોહલીએ બનાવ્યા છે. તો આમાં સૌથી વધુ રન કોણે બનાવ્યા એક ક્વેશ્ચન એવો પૂછે તો એ વિરાટ કોહલીએ. આખી ટુર્નામેન્ટમાં સૌથી વધુ વધારે વિકેટ લીધેલી હોય તો એ છે સાકિબ અલ હસન, એ બાંગ્લાદેશના ખેલાડી છે. ક્લિયર? તો આ બે પોઈન્ટ ખાસ યાદ રાખવા જેવા છે. બાકી આપણે અત્યારે બીજી વખત આનું ટાઇટલ જીત્યું છે. સેકન્ડ ટાઈમ આપણે આઈસીસીનું ટાઇટલ જીત્યું છે T20માં, બરાબર. વર્લ્ડ કપ પણ આપણે બે એક વખત જીત્યા છીએ, પણ T20 આપણે એકવાર જીત્યા હતા 2007માં, સૌથી પહેલી જે ઇવેન્ટ હતી એ, બરાબર. 2007માં જ T20ની શરૂઆત થઈ હતી અને સૌથી પહેલી જે ઇવેન્ટ હતી એ સાઉથ આફ્રિકામાં થઈ હતી અને એમાં આપણે પાકિસ્તાનને હરાવીને આપણા ટુર્નામેન્ટનું ટાઇટલ લીધું હતું. ક્લિયર? હવે પછીની આવૃત્તિ ક્યાં થશે? આ દર 2 વર્ષે થાય, પેલી વસ્તુ તો એ યાદ રાખજો, બરાબર. દર 2 વર્ષે આ ટુર્નામેન્ટ થાય છે, બરાબર. હવે પછી 10મી આવૃત્તિ હશે. આ જે આવૃત્તિ હતી 2024ની કેટલામી આવૃત્તિ હતી એવું પણ પૂછે તો 9મી આવૃત્તિ હતી, એ યાદ રાખજો. અને હવે પછીની 10મી આવૃત્તિ ભારત અને શ્રીલંકા બંને દેશોમાં કરવામાં આવશે. આ પોઈન્ટ ખાસ યાદ રાખજો, આ બધા અગત્યના છે. યુરોપિયન કાઉન્સિલના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? યુરોપિયન કાઉન્સિલના નવા અધ્યક્ષ બન્યા છે એન્ટોની કોસ્ટા. ઓપ્શન સી આપણો આન્સર થશે. એન્ટોની ગુટેરસ છે, બરાબર, એ યુએન મહાસચિવ છે, બરાબર, એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, અને બાકી એન્ટોની કોસ્ટા છે યુરોપિયન કાઉન્સિલના નવા અધ્યક્ષ બન્યા છે. હવે એમની વાત કરું તો એ પોર્ટુગલના ભૂતપૂર્વ પ્રધાનમંત્રી પણ હતા, બરાબર. એટલે કયા દેશના છે એવું પૂછે એન્ટોનિયો કોસ્ટા તો યાદ રાખી લેવાનું, પોર્ટુગલના છે, તેના પૂર્વ પ્રધાનમંત્રી પણ હતા. અને 1 ઓક્ટોબરથી તે હવે યુરોપિયન કાઉન્સિલનો પદભાર સંભાળશે 1 ઓક્ટોબર 24થી. તમને ખ્યાલ હોય, આ મેં ક્વેશ્ચન લીધો નથી, હું લેવાનો છું, બરાબર. તો 1 જુલાઈ 2024થી જે નવા 3 કાયદાઓ બન્યા છે, બરાબર, જે આઈપીસી, સીઆરપીસી ને એ બધાને રિપ્લેસ કરવાના છે, એ 3 કાયદાઓ 1 જુલાઈ 2024થી લાગુ થઈ ગયા છે. તો ભારતીય ન્યાય સંહિતા, બરાબર, ને બધા જે આપણા કાયદાઓ છે એ હવે લાગુ થઈ ગયા છે 1 જુલાઈ 24થી, બરાબર. તો એને પણ આપણે આગળ જતા સ્ટડી કરશું, પણ અત્યાર માટે એ ક્વેશ્ચન મેં અહીંયા આ વિડીયોમાં નથી લીધા, એ હું તમને જણાવી દઉં, બરાબર. આ એ 1 જુલાઈથી ગઈકાલથી લાગુ થઈ ગયા છે. બાકી યુરોપિયન કાઉન્સિલની સ્થાપના ક્યારે થઈ હતી? તો કે 1974માં યુરોપિયન કાઉન્સિલની સ્થાપના થઈ હતી. યુરોપિયન કાઉન્સિલ છે, બરાબર, એ વર્ષમાં એનું કેટલી વખત આયોજન થાય? વર્ષમાં 4 વખત એમની બેઠક મળે, બરાબર, એ ખાસ યાદ રાખજો, 4 વર્ષની 4 વખત, બરાબર, એ ખાસ ધ્યાન રાખજો. જેમ આસિયાન સમિટ છે, બરાબર, આસિયાન સમિટ એ વર્ષમાં કેટલી વખત થાય? તો કે 2 વખત. એવી જ રીતે યુરોપિયન કાઉન્સિલની જે બેઠક છે, બરાબર, એ વર્ષમાં કેટલી વખત થાય? તો કે 4 વખત થાય છે. હાલમાં જ સૌપ્રથમ International Dairy Federation Asia Pacific સમિટનું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું છે? દેશનું નામ છે ભારત. ભારતમાં આયોજન થયું છે. ભારતમાં કઈ જગ્યાએ આયોજન થયું છે? તો કે કેરળના કોચી ખાતે આયોજન થયેલું છે, બરાબર. તો આ સૌથી પહેલી વખત આ સમિટ થઈ છે International Dairy Federation Asia Pacific summit છે, ઇન્ટરનેશનલ ડેરી ફેડરેશનની એશિયા પેસિફિક માટે. તો સૌથી પહેલી સમિટ ભારતના કેરળના કોચીમાં થઈ છે. ભારત તરફથી એનું આયોજન છે, બરાબર, મત્સ્ય પશુપાલન ડેરી ઉદ્યોગ મંત્રાલયે કર્યું છે.
એકચ્યુઅલમાં આના આયોજકોમાં ત્રણ આવે છે, બે ભારતના છે, બરાબર. એક તો મત્સ્ય પશુપાલન ડેરી ઉદ્યોગ મંત્રાલય, બરાબર. પછી નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ, જેને એનડીડીબી કહીએ છીએ, અને એક છે ઇન્ટરનેશનલ ડેરી ફેડરેશન. તો આ ત્રણેય મળીને આયોજન કર્યું છે. તો આયોજક પૂછે તો આ ત્રણેયના નામ તમારે યાદ રાખવાના છે, બરાબર. આયોજકમાં ત્રણેયના નામ યાદ રાખવાના છે, ક્લિયર? બાકી ઇન્ટરનેશનલ ડેરી ફેડરેશનની સ્થાપના 1903માં થઈ હતી. હાલમાં એના 120 વર્ષ પૂરા થઈ ચૂક્યા છે, તો એનું સેલિબ્રેશન પણ એ લોકો મનાવે છે. ક્વેશ્ચનમાં અહીંથી પણ કદાચ એકાદો ક્વેશ્ચન તમને જોવા મળી શકે છે. ઇન્ટરનેશનલ ડેરી ફેડરેશન, આની હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? હેડક્વાર્ટર છે બેલ્જિયમના બ્રુસેલ્સની અંદર આવેલું છે. અને નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડની વાત કરીએ તો આ ગુજરાતના આણંદમાં આવેલી છે અને આની સ્થાપના 1965માં થઈ હતી, બરાબર. ઇન્ટરનેશનલ ડેરી ફેડરેશન 1903માં, આ 1965માં થઈ હતી, બરાબર. બંનેના હેડક્વાર્ટર બધું યાદ રાખવાનું, જે બધું અગત્યનું હતું બધું કહી દીધું. હા, મત્સ્ય પશુપાલન ડેરી ઉદ્યોગ મંત્રાલયના મંત્રી પૂછે તો રાજીવ રંજનસિંહ એના મંત્રી છે અત્યારે નવા કેબિનેટ પ્રમાણે. અને આની જે થીમ હતી 2024ની એ છે Farmer centric innovation in dairy. Farmer centric innovation in dairy આ એની થીમ છે. થીમ પણ આપણે યાદ રાખીશું, ક્લિયર? એના પછીનો ક્વેશ્ચન છે, એસસીઓની વર્ષ 2024ની વાર્ષિક બેઠકનું આયોજન કયા દેશમાં કરવાની જાહેરાત કરવામાં આવી છે? તો કઝાકિસ્તાનમાં આનું આયોજન થશે. ઓપ્શન ડી આપણો આન્સર છે. તો કઝાકિસ્તાનની રાજધાની અસ્તાના છે, ત્યાં આનું આયોજન કરવામાં આવશે. અને એસસીઓ છે, બરાબર, તો એનું પૂરું નામ થાય સંઘાઈ કોર્પોરેશન ઓર્ગેનાઇઝેશન, સંઘાઈ સહયોગ સંગઠન પણ કહેવાય છે. અને આની સ્થાપના 2001માં થઈ હતી. ટોટલ સભ્ય દેશોની સંખ્યા અત્યારે 9 થઈ ગઈ છે, પહેલા 8 હતા. ઈરાન નવમો જોડાયો છે, એટલે હવે બરાબર નાઇન્થ મેમ્બર ઈરાન બની ગયો છે, હવે 9 થઈ ગઈ છે. ચીન, Bharat, Iran, Kazakhstan, Kyrgyzstan, Pakistan, Russia, Tajikistan અને ઉઝબેકિસ્તાન આ બધા એના સભ્ય દેશો છે. અને બાકી આનું હેડક્વાર્ટર છે, ધ્યાન રાખજો, આનું હેડક્વાર્ટર પૂછશે ને એક ઓપ્શન સંઘાઈ પણ આપશે. સંઘાઈ સહયોગ સંગઠન, એના નામ ઉપરથી આપણે હેડક્વાર્ટર છે મોટા ભાગના સંઘાઈ લખીને આવે છે. ઘણી વખત પરીક્ષાની અંદર આ ક્વેશ્ચન હોય ને ત્યારે હું હોય તો આનું હેડક્વાર્ટરમાં સંઘાઈ ઓપ્શન 100% આપું. ધ્યાન રાખજો, આનું જે હેડક્વાર્ટર છે એ ક્યાં આવ્યું છે? ચીનના બીજિંગમાં આવ્યું છે. આ ખાસ યાદ રાખવા જેવો મુદ્દો છે. અહીં હું તમને 3 સ્ટાર આપું છું. આનું એસસીઓ નું હેડક્વાર્ટર પૂછે તો મોટા ભાગના સંઘાઈ લખ્યું હોય તો સંઘાઈ જ લખીને આવે, બરાબર. ચલો, એના પછી રાષ્ટ્રીય ડોક્ટર દિવસ ક્યારે ઉજવાય છે? દર વર્ષે 1 જુલાઈએ રાષ્ટ્રીય ડોક્ટર દિવસ હોય છે, 1 જુલાઈના રોજ. ભારતમાં આપણે રાષ્ટ્રીય ડોક્ટર દિવસ છે 1 જુલાઈના રોજ ઉજવીએ છીએ. ડોક્ટર વિધાનચંદ્ર રોય જે પશ્ચિમ બંગાળના છે, તેમની જન્મ જયંતિને આપણે રાષ્ટ્રીય ડોક્ટર દિવસ તરીકે ઉજવીએ છીએ. 1 જુલાઈ સોરી, 1882માં એમનો જન્મ થયો હતો 1 જુલાઈના રોજ. ભારત રત્ન પણ એમને મળેલો છે. ક્યારે મળ્યો હતો? 1961માં. 1961માં ભારત રત્ન મળેલો હતો અને સૌથી પહેલી વખત આપણે 1991માં આ નેશનલ ડોક્ટર્સ ડે છે સેલિબ્રેટ કર્યો, બરાબર? 1 જુલાઈએ માત્ર નેશનલ ડોક્ટર ડે નથી હોતો, રાષ્ટ્રીય ડાક કર્મચારી દિવસ આ પણ આપણે 1 જુલાઈએ જ ઉજવીએ છીએ અને રાષ્ટ્રીય ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ડે અથવા તો નેશનલ સીએ ડે, બરાબર? નેશનલ સીએ ડે અને નેશનલ ચાર્ટર્ડ અથવા તો નેશનલ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ડે, બરાબર? તેમજ રાષ્ટ્રીય ડોક્ટર દિવસ અથવા તો નેશનલ ડોક્ટર ડે અથવા તો બીજું કહીએ તો એક રાષ્ટ્રીય ડાક કર્મચારી દિવસ. આ ત્રણે ત્રણ દિવસો અગત્યના છે. ત્રણે ત્રણ છે એ 1 જુલાઈ ઉજવાય છે, વિવિધ હોદ્દાઓને રિપ્રેઝેન્ટ કરે છે, બરાબર? દરેક દિવસો અગત્યના છે. જીએસટી દિવસ ક્યારે ઉજવાય છે? આ પણ 1 જુલાઈના રોજ હોય છે. તો 1 જુલાઈ કેટલા બધા, ત્રણ ચાર તો અહીંયા અને અહીંયા જ આપણે જોઈ લીધા. 1 જુલાઈના રોજ જીએસટી દિવસ પણ 1 જુલાઈએ આવે છે. ક્લિયર? તો 1 જુલાઈ શા માટે? તો કે 1 જુલાઈ 2017, પહેલી વાત તો એ કે આ જીએસટી લાગુ ક્યારે થયું? તો કે 2017માં. 2017માં જીએસટી ભારતમાં લાગુ થઈ ગયું 1 જુલાઈએ. સૌથી પહેલી વખત આપણે ઉજવ્યો 2018માં, 1 જુલાઈ 2018ના રોજ સૌથી પહેલી વખત ઉજવેલો, બરાબર? જીએસટી લાગુ કરનાર એ વખતે ભારત છે 161મો દેશ બનેલો હતો. આ પણ અગત્યનો મુદ્દો છે. 1 જુલાઈ 2017ના રોજ લાગુ થયો ત્યારે આ 161મો દેશ હતો ભારત, બરાબર? જીએસટી લાગુ કરનાર સૌથી પહેલો દેશ પૂછે તમને gk ના સંદર્ભમાં તો એ હતો ફ્રાન્સ, બરાબર? ફ્રાન્સે સૌથી પહેલા જીએસટી લાગુ કર્યું હતું. ક્લિયર? બાકી જીએસટી બિલને સૌથી પહેલું પાસ કરનાર રાજ્ય બન્યું હતું તો એ કયું હતું? આસામ બન્યું હતું. એ પણ અગત્યનો મુદ્દો છે, બરાબર? અને જીએસટી બિલ રજૂ કોણે કર્યું હતું લોકસભામાં એવું પૂછે તો એ અરુણ જેટલીએ રજૂ કર્યું હતું. બાકી લોકસભામાં ક્યારે પાસ થયું, રાજ્યસભામાં ક્યારે પાસ થયું એ જે તે વખતે ચર્ચામાં હોય ત્યારે અગત્યના મુદ્દા છે. અત્યારે એ બધો પોઈન્ટ યાદ રાખવાની જરૂર નથી. અત્યારે તો ઓલરેડી લાગુ થઈ ગયું છે. તો લાગુ ક્યારે થયું હતું? કે 1 જુલાઈ 2017. ડેટ સાથે યાદ રાખો, 1 જુલાઈ 2017ના રોજ જીએસટી લાગુ થયું, બરાબર? તો આ ખાસ યાદ રાખવા જેવો મુદ્દો છે. આની અંદર બંધારણમાં સંશોધન કરવામાં આવ્યું. એ સંશોધન કેટલામાં હતું? તો કે 101મું સંશોધન હતું, બરાબર? તો 101મું આ બંધારણમાં સંશોધન કરવામાં આવેલું હતું અને આના અંતર્ગત કયા અનુચ્છેદમાં ફેરફાર થયો? તો કે 279A ની અંદર એડ થયો હતો. તો આની અંદર સંશોધન કરવામાં આવેલું જે જીએસટી કાઉન્સિલ સાથે સંબંધિત છે. થોડાક મને ક્વેશ્ચન આપણે આજના વિડીયોમાં જોઈ લઈએ. જેમ કે સૌથી પહેલો ક્વેશ્ચન અહીંયા આપણી સામે દેખાય છે કે હાલમાં જ કઈ સંસ્થા દ્વારા ભારતના ઓપરેશન ગ્રીન હાઇડ્રોજન માટે, આ એક મિશન છે ઓપરેશન ગ્રીન હાઇડ્રોજન ભારતનું, એના માટે 1.5 બિલિયન ડોલરનું ફંડિંગ આપવામાં આવશે. આ વર્લ્ડ બેંક આપશે. તો ખાસ યાદ રાખશું, વર્લ્ડ બેંક દ્વારા ફંડિંગ આપણને આપવામાં આવશે. ટેસ્ટ ક્રિકેટમાં સૌથી ઝડપી ડબલ સેન્ચુરી લગાવનાર સૌથી પહેલી મહિલા કઈ બની છે?
તો ડબલ સેન્ચુરી અત્યાર સુધીમાં બે જ મહિલાઓએ લગાડેલી છે. એક તો છે મિતાલી રાજ અને એમાં સૌથી ઝડપી કઈ બન્યા છે? સૌથી ઝડપી બન્યા છે શિફાલી વર્મા, બરાબર. તો શિફાલી વર્મા છે એ મહિલાઓની જે ટેસ્ટ ક્રિકેટની વાત કરીએ તો એમાં દરેક દેશની વાત આવી ગઈ, વૈશ્વિક સ્તરે દરેક મહિલાઓની અંદર છે સૌથી ઝડપી ડબલ સેન્ચુરી લગાવનાર ખેલાડી બન્યા છે. આ વૈશ્વિક સ્તર પણ એમણે સિદ્ધિ મેળવી છે અને આ એમણે સિદ્ધિ કયા દેશ વિરુદ્ધ મેળવી છે? સાઉથ આફ્રિકા વિરુદ્ધ. તો સાઉથ આફ્રિકા જ્યાં જ્યાં આપણી અગેન્સ્ટમાં આવ્યું છે, બરાબર, અત્યારે ક્રિકેટની બાબતમાં, તો ત્યાં આપણે આપણા માટે લકી રહ્યું છે, કેમ કે આપણે ઇવેન્ટ જીતી ગયા છે, બરાબર. તો સેમ અહીંયા શિફાલી વર્માએ પણ એક સિદ્ધિ હાંસલ કરી સાઉથ આફ્રિકા વિરુદ્ધ અને આપણે T20 પણ જીતી ગયા છીએ. ક્લિયર? એના પછીની વાત કરીએ તો બેંક ઓફ બરોડાએ પોતાના એમ્બેસેડર તરીકે કોની નિયુક્તિ કરી છે? સુમિત નાગલને નિયુક્ત કર્યા છે, એક ટેનિસ ખેલાડી છે. તો આ અગત્યનો મુદ્દો છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા વિટનેસ પ્રોટેક્શન સ્કીમ શરૂ કરવામાં આવી છે? જે વિટનેસ એટલે કે ગવાહ, બરાબર. તો જે અદાલત કોઈ પણ કેસ ચાલતો હોય, અદાલતમાં ગવાહ તરીકે આવતા હોય તેને કહેવાય વિટનેસ, બરાબર. તો એ વિટનેસ માટેની પ્રોટેક્શન સ્કીમ શરૂ કરી છે આસામ રાજ્યની સરકારે. તો આન્સર આવશે આસામ, બરાબર, ખાસ યાદ રાખશું. એના પછીનો ક્વેશ્ચન છે, ભારતે હિન્દી ભાષાના વિસ્તાર માટે સંયુક્ત રાષ્ટ્રમાં કેટલા ડોલરનું અનુદાન આપ્યું છે? તો ભારતે 11,60,000નું અનુદાન આપેલું છે, તો ખાસ યાદ રાખીશું. હાલમાં જ મધ્ય રેલવે દ્વારા કયા રાજ્યમાં ફ્લોટિંગ સોલાર પ્લાન્ટ સ્થાપવા અંગે જાહેરાત કરવામાં આવી છે? તો મધ્ય રેલવે મહારાષ્ટ્રમાં સોલાર પ્લાન્ટ સ્થાપશે. તો સોલાર પ્લાન્ટ છે તો મધ્ય રેલવે દ્વારા સ્થાપવામાં આવશે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા બાયોપ્લાસ્ટિક પાર્ક સ્થાપવા અંગે જાહેરાત કરવામાં આવી છે? તો બાયોપ્લાસ્ટિક પાર્કની સ્થાપના છે ઉત્તર પ્રદેશમાં કરવામાં આવશે. લખીમપુર ખીરી ખાતે આ બાયોપ્લાસ્ટિક પાર્કની સ્થાપના કરવામાં આવશે. અહીંયા આ સાથે આપણા કરંટ અફેરને સમાપ્ત કરીએ. બાકી તમને જૂના કરંટ અફેરની છેલ્લા 6 મહિનાની પીડીએફ, ઈ બુકને બધું જોઈતું હોય, બરાબર, તો આપણું કરંટ અફેરનો કોર્સ છે એમાં તમે આ બધી વસ્તુ એક્સેસ કરી શકો છો. જેટલા વિડીયો યુટ્યુબમાં અવેલેબલ નથી એ બધા જ વિડીયો તમને ત્યાં મળી જશે. વિડીયો તો ઠીક, પણ તમને એની કરંટ અફેરની પીડીએફ ને બધું મળી જશે, બરાબર. વિડીયો હજી અપલોડ કરવાના બાકી છે, બરાબર. તો ધીમે ધીમે કરતા વિડીયો પણ અપલોડ થઈ જશે, બરાબર. ઓલરેડી અત્યારે મેં જૂન મહિનાના થોડા ઘણા વિડીયો અપલોડ કર્યા છે, ઉપરાંત મે મહિનાનો એક વિડીયો અપલોડ કરેલો છે. તો જે બાકી રહેલું કન્ટેન્ટ છે ધીમે ધીમે તમારું અપલોડ થતું જશે. પણ હા, ઈ બુક બધી અપલોડ છે, અપ ટુ ડેટ છે, ઈ બુક્સ છે અપ ટુ ડેટ છે, વર્તમાન પત્રિકા અપ ટુ ડેટ છે, ટેસ્ટ છે એ બધી અપ ટુ ડેટ છે. આ ત્રણે ત્રણ વસ્તુ આપણા કરંટ અફેરના કોર્સની અંદર અવેલેબલ છે. એ બધું તમને કોર્સ લેવાની ઈચ્છા હોય આવનારી પરીક્ષા માટે કરંટ અફેરનો તમે લઈ શકો છો. ઈ બુક, ટેસ્ટ ને બધું અત્યારે અવેલેબલ છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી.